Good morning.
Good morning ma'am.
કેમ છો?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે આ NCERT MATHS KIT છે, એમાં જો આપણું આવા અંક 1થી 50 અંકો આપેલા છે, છે ને? કેટલા છે? 1થી 50 અંગ્રેજીમાં આપેલા છે, બરાબર? તો એને આપણે ચડતા ક્રમમાં ગોઠવતા શીખવાનું છે. 1થી 50 છે. કેટલા છે?
1થી 50.
50. કયા ક્રમમાં? અહીંયા લખો છે, પણ આપણે લખવાનું નથી, ગોઠવશું પછી આપણે આવડી જાય, પછી આપણે લખીશું, બરાબર? જો હું અહીંથી આમાં અહીંયા મૂકું છું. ચલો, આ કેટલા કહેવાય?
11.
11. ચલો, પછી આ 3. ચલો, આ 6.
6.
પછી આ 28 અને આ 50.
28. 50.
જો આટલા કાર્ડ છે, તમારે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. આવડશે ને?
હા.
જોઈએ આપણે. ચલો, હવે ચડતા ક્રમ હોય આપણે, તો આપણે પહેલી કેવી સંખ્યા આવે?
3.
નાની આવે કે મોટી આવે?
નાની.
કેવી આવે?
નાની.
આપણે હમણાં સીડી ચડેલા ને કાલે, તો પહેલા કયું પગથિયું આવેલું? પહેલું,
બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું.
તો એમ કેમ કેમ નાની નાની સંખ્યા, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને થી મોટી, એવી સંખ્યા આપણે અહીંયા પણ ગોઠવવાની છે. ચલો, આ કેટલા છે?
11.
11, 3, 6, 28 અને 50. ચલો, બધા કરતા નાના નાની સંખ્યા કઈ? 3. તો આપણે 3 નહીં મૂકો. ચલો, સરસ. ચલો, હવે કેટલા વધ્યા? આ ચાર, ચાર અંક વધ્યા. તો ચારમાં નાનું કોણ? 6. મૂકો. ચલો, અરે વાહ, મારા દીકરાને તો મસ્ત આવડે ને, મારા કરતા પણ વધારે આવડે. લે, શાબાશ. ચલો, હવે આપણે ઐશ્વર્યાબેન કહેશે.
11 બેન.
11, very good. એક જ, એક જ બેટા, બધાને વારો નહીં. હું કહું ને નામ બોલ. ચલો, હવે ઐશ્વર્યાબેન મૂકશે. એમ બે બેમાં કોણ નાનું?
28.
અને છેલ્લે કોણ વધશે કૃષ્ણાબેન?
50.
50. આવી રીતે તમારે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. જો, થઈ ગયું ને? જો, આ 3 બધા કરતા નાની, એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી ને બધાથી મોટી, સૌથી મોટી. પડી ગઈ ખબર? આવી રીતે તમારે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. પહેલા કોણ આવશે? બધાને વારે. આપણે અહીંથી લઈએ, લાઈનમાં આવશે પાર્થભાઈ. પાર્થભાઈ, અહીંયા જો બેને સંખ્યા મૂકી છે, વાંચો પહેલા. 12,
12, 21, 34, 47
ને 30. ચલો, હવે તમારે કયા ક્રમમાં ગોઠવવાનું છે? ચડતા ક્રમમાં. ચલો, કઈ સંખ્યા આવશે પહેલા?
12.
Very good.
ચલો, પછી?
21.
શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, પછી એ ત્રણમાં કોણ નાનું?
34.
બરાબર જો, બરાબર જો. જો, અહીંયા આની પાસે 10 10ની કેટલી નોટો છે? ત્રણ છે. આની પાસે ત્રણ છે, આની પાસે કશું જ નથી ને આની પાસે 4 રૂપિયા છે. તો કોણ નાનું કહેવાય?
30.
<laughs> એમ જોવાનું બેટા. ચલો, પછી?
34.
સરસ, વાહ ભાઈ વાહ. અને?
47.
સરસ. ચલો, ક્લેપ કરો મારા દીકરા માટે. અરે વાહ, આવડી ગયું મારા દીકરાને. ખબર પડી? જો બે સંખ્યા હોય ને, જો અહીંયા 30 છે, અહીં 34 છે, તો શું કરવાનું પેલા? 10 10ની કેટલી ઢગલીઓ છે આની જોડે? ત્રણ.
0.
ત્રણ. કેટલી છે?
3.
ત્રણ. 10 10ની આપણે રૂપિયા જોઈએ. ચલો, આની પાસે 10 10 રૂપિયાની કેટલી નોટો હશે? ત્રણ. અને આની જોડે પણ કેટલી હશે?
3.
ત્રણ. આની જોડે કશું જ, એક એક રૂપિયાના કશું જ સિક્કા નથી, ખાલી ત્રણ નોટો એકલી જ છે. અને આની જોડે ત્રણ નોટો અને ચાર સિક્કા, તો કોઈ નાની કહેવાય?
30.
હા, એમ જોવાનું પેલા બેટા. હા ને, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે કોણ આવશે? રિદ્ધિબેન. ચલો રિદ્ધિબેન, બેને કઈ સંખ્યા મૂકી પેલા વાંચો. નજીક આવતા રહો.
2. 2, 24.
પછી?
46.
હા, 40 ને 8? 48 અને 10.
48. 10.
સરસ. ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે, પછી આપણે ઉતરતા ક્રમમાં મૂકીશું. હા, પાંચ પ્રવૃત્તિ કરી લઈએ, પછી આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું.
2.
સરસ. ચલો, પછી?
10.
ચલો, પછી?
24.
ચલો, બેરિયા, વેરી ગુડ, શાબાશ. 46 બોલવાનું.
46.
48.
48.
સરસ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ. જો અહીંયા, જો અહીંયા ચોકડાની લાઈનમાં બે છે. જો, 46 ને 48, બરાબર? બે સરખા હોય તો શું જોવાનું? એકમનો અંક જોવાનું, છૂટા જોવાના. આની પાસે કેટલા છૂટા છે? 6. અને પેલા પાસે કેટલા છૂટા છે? 8. તો કયા નાના કહેવાય?
8. 6.
6. એટલે 46 નાના ને 48 મોટા.
મોટા.
સરસ હા બેટા, આવડી ગયું મારી દીકરીને. વાહ ભાઈ વાહ. ચલો, હવે ઐશ્વર્યાબેન આવશે. ચલો, વાંચી જાઓ ઐશ્વર્યાબેન.
35, 23, 17, 30, 12.
ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવો. ચલો, ચડતા ક્રમમાં ગોઠવવાના છે. બાર એમ બોલજો. હા, સરસ,
12. 17.
Very good.
23.
સરસ.
30.
અને સરસ.
35.
ચલો, ક્લેપ કરો ઐશ્વર્યા માટે. સરસ, વાહ ભાઈ વાહ.
ચલો, હવે કોણ આવ્યું? હિમેશભાઈ. હિમેશભાઈ, સંખ્યા વાંચો બેટા.
41, 17, 14, 36 અને 47.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવો બેટા.
14.
સરસ. આમ વચ્ચો વચ મૂકવાના આવી રીતે.
17.
સરસ, વાહ ભાઈ વાહ.
36. 41. 47.
સરસ. ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. અરે વાહ, આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોણ આવશે? ચલો, આવી જાઓ. ચલો, હવે કોણ આવશે? વિરાજભાઈ. ચલો બેટા, વાંચો.
2, 15, 26.
આંગળી મૂકવાની બેટા.
2, 15, 26.
હા. પછી 18.
37, 18.
સરસ. ચલો, હવે તમારે કયા ક્રમમાં ગોઠવવાના છે?
ચડતા.
ચડતા ક્રમમાં ગોઠવો. ચલો, બોલવાનું. હા, 2.
2,
સરસ. કર. પછી સરસ.
15.
ચલો, પછી
18.
Very good. પછી Very good.
26.
અને 37.
37.
શાબાશ. ચલો, ક્લેપ કરો વિરાજ માટે. ચલો, હવે કોણ આવશે? આદિત્ય. ચલો, હવે કોણ આવ્યું ભાઈ? આદિત્યભાઈ, સંખ્યા વાંચો બેટા. 43.
43, 12, 6, 34, 28.
28. Very good. ચલો, હવે ચડતા ક્રમમાં ગોઠવવાના છે.
છે.
ચલો, પછી હવે ઉતરતા ક્રમમાં ગોઠવીશું હવે. હા, થોડી વાર પછી.
6,
સરસ.
12.
12. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, હવે આ ત્રણ કાર્ડ રહ્યા, એમાં કોણ નાનું કહેવાય?
34.
કયા નાના કહેવાય?
28.
હા, આપણે જૂથ જોઈ લે. નાના કેટલા? 10 10ના જૂથ થાય, ત્રણ થાય. નાના કેટલા બને? 2. સરસ. 43. સરસ. ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, હવે આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. કયા ક્રમમાં? ઉતરતા. ચલો, આપણે ટીવી જોઈને આપણે નીચે આવ્યા તો પહેલા કયું પગથિયું હતું?
મોટી.
10મું હતું. હતું ને 10મું?
હા.
તો 10મું પછી આપણે એક ઉતર્યા તો કે કયું હતું?
9, આઠમું, પાંચમું, છમું, પાંચમું,
પછી પછી છઠ્ઠું, છમું ના કહેવાય, છઠ્ઠું કહેવાય.
છઠ્ઠું, પાંચમું, ચારમું,
પાંચમું, ચોથું, ત્રીજું, બીજું ને પછી આવી ગયા નીચે. એવી રીતે આપણે ગોઠવવાના છે. ચલો, ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે, બરાબર? ચલો, હું અહીંયા સંખ્યા આમ કેટલા છે બોલજો બધા.
7,
7. ચલો, પછી 32.
32,
બોલો, 40 ને 9, 49, 21 અને 45.
49, 21, 45.
ફરી વાંચી જાઓ. 7.
7, 32, 49, 21, 45.
Very good.
ને 5.
ચલો ચલો, આ બાજુ આવી જા બેટા, નજીક આવી જા. ચલો, આને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. હવે ચડતા ક્રમમાં આવડી ગયું એટલે ઉતરતા ક્રમમાં પણ આવડી જશે. આવડી ગયા ને બધાને?
હા.
ચલો ગોઠવો બેટા. ચલો, મોટી સંખ્યા લેવાની પહેલા. કોણ મોટું છે એમાં? શાબાશ, Very good.
49.
ચલો, હવે આ ચાર વધ્યા. ચારમાં કોણ મોટું છે?
45.
45. વેરી ગુડ, શાબાશ. પછી 32.
32.
સરસ. ચલો પછી અરે વાહ, જોરદાર.
21.
ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો.
7.
ચલો, આપણે એક જ કલરના બધા કાર્ડ લીધા છે, બરાબર? એક જ કલરના, લાલ કલરના લીધા છે. ચલો પ્રેમભાઈ, તમારે ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. ચલો બધા બોલી જાઓ પહેલા. 41, 46,
40, 21,
11. સરસ. ચલો ગોઠવો બેટા ઉતરતા ક્રમમાં. 46.
46, 41, 21, 11, 1.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો કૃષ્ણાબેન આવે. ચલો કૃષ્ણાબેન, ચલો બધા સંખ્યા વાંચો પહેલા. 38,
38, 48, 16, 4, 45.
23, 16. ચલો એમાં ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે.
45,
પછી કોણ, એમાંથી કોણ મોટું?
38, 38,
પછી એ ત્રણમાં કોણ મોટું? સરસ.
23, 16,
પછી તમારે નહીં બોલવાનું બેટા, હવે નહીં બોલવાનું હમણાં.
4,
4. સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે જયેશભાઈ આવશે. જયેશભાઈ આવી જાઓ. પ્રેમ તારવાર આવી ગયો ને બેટા? ચલો જયેશભાઈ, ચલો ઉતરતા ક્રમમાં ગોઠવો બેટા. 35 એમ કે બોલવાનું.
35,
35. શાબાશ.
31,
સરસ
23,
સરસ.
12,
અને 5.
5,
સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો હવે કોણ આવ્યું? રિતિકભાઈ. રિતિકભાઈ, ચલો આપણે ઉતરતા ક્રમમાં ગોઠવો બેટા. ચલો આ 5 કાર્ડ છે. 47 એમ બોલવાનું હો બેટા.
47,
સરસ. ચલો હવે આ 4 કાર્ડ રહ્યા, હવે 4માંથી મૂકો. ચલો સરસ.
40,
વાહ ભાઈ વાહ. ચલો પછી સરસ.
36.
પછી?
13.
અરે વાહ, જોરદાર ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો, ક્લેપ કરો. શાબાશ, વાહ ભાઈ વાહ. ચલો, હવે કોણ આવશે? કોનો વાર બાકી? ચલો, હિમાંશી બાકી. ચલો ચલો, હિમાંશી બેન ગોઠવો. ચલો, ઉતરતા ક્રમમાં સંખ્યા બોલવાની પહેલા. હા, 42 બોલો.
42.
પછી બરાબર, જો આ ચાર છે, આ ચારમાં કઈ સંખ્યા આવશે? સરસ. કેટલા કહેવાય એને?
33.
સરસ. પછી? Very good.
21.
સરસ.
13, 4.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. સરસ, વેરી ગુડ. ચલો, દીપકભાઈ આવે. રેડી. ચલો દીપકભાઈ, ઉતરતા ક્રમમાં બેટા. સરસ, વાહ ભાઈ વાહ. કેટલા કહેવાય? 40 ને 3?
43.
43. ચલો, પછી 35.
35, 21, 27.
એ કેટલા છે?
17.
તો પછી એવું સ્પીડમાં નહીં જવા દે ગાડી. ચલો, ફરી બોલી જાઓ. 43, 35, 21, 17 અને 4.
43,
સરસ. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. સરસ હા બેટા, બધાને આવડી ગયું માટે દીકરાઓ. ચલો.